નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. rajai_seva_samaj Bhavnagar દ્વારા રાહત દરે ફુલસ્કેપ બુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. zulelal_mandir ખાતે rajai_seva_samaj દ્વારા રાહત દરે ફુલસ્કેપ બુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પેન, પેન્સિલ સહિતની સ્ટેશનરીનું પણ રાહત દરે વિતરણ કરવામાં આવ્યું હતું. rajai_seva_samaj દ્વારા છેલ્લા 15 વર્ષથી રાહત દરે ફુલસ્કેપ બુકનું વિતરણ કરવામાં આવે છે.